રંગિયા જગ થયું ને થયો જો તારો સંગ, લાલ કહું કે કેસરી, કેવો પ્રેમનો રંગ, કેવો પ્રેમનો રંગ.
હતો સમય તો રાતનો.
મિત્રો, સ્વાગત છે આપનું Charotarmitraની અંદર. મિત્રો, નડિયાદ શહેર અને ખેડા જિલ્લાની અંદર જે શૂટિંગ થયું છે અને જે ફિલ્મ 7 તારીખે અહીંયા ટૂંક સમયમાં આવનારી છે, એવી ફિલ્મ વિશ્વાસ્થાના સમગ્ર ટીમ આજે નડિયાદની બધીર વિદ્યાલયમાં આવી છે. એક નવી દ્રષ્ટિ સાથે ગુજરાતી ફિલ્મ જ્યારે 7મી તારીખે અહીંયા સમગ્ર ભારતની અંદર, સમગ્ર ગુજરાત રાજ્યની અંદર પ્રસારિત થશે, તેના માટે આપણે મળીએ નિકુંજભાઈ મોદીને, જેઓ લીડ એક્ટર છે. શું કહેશો નિકુંજભાઈ, આ ફિલ્મ બાબતે?
હું તમને ખાલી એટલું કહીશ કે આ એક લવ સ્ટોરી છે. બીજું કે આ ફિલ્મનો એક્ટર ડિરેક્ટર બંને હું છું. અને આ ફિલ્મનો જ્યારે અમે કન્સેપ્ટ વિચાર્યો હતો ત્યારે અમે લોકો વિચારતા હતા કે એવી કઈ વસ્તુ કરીએ કે લોકોની લાગણીઓ આ ફિલ્મ સાથે જોડાઈ રહે. તો જ્યારે કોઈ માણસ સામાન્ય છે તો એના બધા પ્રેમ કરવાના છે, પણ કોઈ વ્યક્તિ બોલી અને સાંભળી નથી શકતું, એને જો એક વેલ સેટ માણસ પ્રેમ કરતો હોય અને એના પ્રેમના જેટલા પણ પ્રેમ કર્યા પછીના જેટલા પણ ઉતાર ચઢાવ જે આવે છે એ અમારી આ ફિલ્મની અંદર અમે દર્શાવેલા છે. જેમાં અમારી સોનમ લાંબા, જે ચંદીગઢથી બિલોંગ કરે છે, સાથ નિભાના સાથિયા અને બાલિકા વધુની એક્ટ્રેસ છે અને પહેલી વાર ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાથે જોડાય છે અને એમાં એમને લીડ કરેલું છે. અને એમણે જ બેરી અને મૂંગી તો મારાથી ના બોલાય પણ બોલી અને સાંભળી નથી શકતી એવું એક કેરેક્ટર એમણે કર્યું છે.
સર, આ વિશ્વાસ્થા નામ કઈ રીતે, એની પાછળનું મુખ્ય વસ્તુ શું?
વિશ્વાસ્થા નામ એટલે કે વિશ્વાસ અને આસ્થા, આ બંનેને કમ્બાઈન થઈને વિશ્વાસ્થા અમે નામ રાખ્યું છે ફિલ્મનું, કારણ કે આ લવ સ્ટોરી છે.
સર, મુખ્યત્વે ખેડા જિલ્લાનું જે વિવિધ ગામો તમે પસંદ કર્યા છે, કયા કયા અને ખાસ કરીને બધીરમાં આપે કેમ આવ્યા છો?
હું બધીર વિદ્યાલયમાં એટલા માટે આવ્યો છું કારણ કે મારા ફિલ્મની શરૂઆત આ સ્કૂલથી અમે કરી હતી, કારણ કે અમારા ફિલ્મમાં સાઇન લેંગ્વેજ યુઝ કરવાની હતી અને સાઇન લેંગ્વેજનું અમને કોઈને નોલેજ નહોતું.
તો બધિર વિદ્યાલયમાં આવ્યા અને બધા મેડમોએ, સ્ટાફે અમને બહુ પ્રેમ આપ્યો અને અમને જે લેંગ્વેજ સમજાય છે એ રીતના સાઇન લેંગ્વેજ ડેવલપ કરી, અમને શીખવાડી અને અમે ફિલ્મમાં યુઝ કરી શક્યા. એટલા માટે અમે નડિયાદમાં પહેલા આ સ્કૂલમાં આવ્યા છે, કારણ કે શરૂઆત અમારી ફિલ્મની અહીંયાથી થઈ હતી.
દર્શક મિત્રો, હવે મળીએ આ ફિલ્મના મુખ્ય હિરોઈન એવું મનીષાબેન લાંબાને. क्या कहेंगे मैडम? सोनम लांबा से, सोनम लांबा से. सो मैडम, क्या कहेंगे आप फिल्म के बारे में?
जी नमस्ते, जय श्री कृष्णा। हमने ये फिल्म बहुत ही दिल से, बहुत प्यार से और बहुत मेहनत से बनाई है। हमने इसमें कोशिश की है ऐसे लोगों की भावनाएं बताने की, दिखाने की, जो लोग बोल नहीं सकते, सुन नहीं सकते, क्योंकि मैं एक ऐसी लड़की का किरदार निभा रही हूँ इसमें, आस्था, जो बोल नहीं सकती है, सुन नहीं सकती है, लेकिन उसके भी कुछ अरमान हैं, कुछ सपने हैं, जो वो भी उसने अपने दिल के अंदर एक दुनिया बसाई हुई है जो, लेकिन वो किसी को बता नहीं सकती, अपनी भावनाएं किसी के सामने दर्शा नहीं सकती।
मैडम, आपने किस किस सीरियल में अभी भी काम किया है पहले?
जी, मैंने साथ निभाना साथिया, बालिका वधू, दिया और बाती हम, जहाँ चांद रहता है, देश की बेटी नंदिनी, ससुराल सिमर का 2, ऐसे कुछ सीरियल्स पे काम किया है।
તો મારી સાથે અમારી આખી વિશ્વાસ્થાની ટીમ છે અને હું તમને વન બાય વન ઇન્ટ્રોડ્યુસ કરાવીશ. તો અત્યારે છે અમારી સેકન્ડ લીડ એક્ટ્રેસ અમારા ફિલ્મની વૈશાખી શાહ. તો હેલો મેમ.
હેલો, હાય, મારું નામ છે વૈશાખી શાહ. તમે મને મોટી બાની નાની વહુ જે સિરિયલ આવતી હતી કલર્સ ગુજરાતીમાં, એના પર જોઈ હશે, સ્વરાનું પાત્ર ભજવતી હતી. આ વખતે અમે લોકો એક નવું પિક્ચર લઈને આવ્યા છે, એક એવું કોન્સેપ્ટ લઈને આવ્યા છે જેમાં જે મેઇન લીડ છે અમારી એ સાંભળી નથી શકતા અને બોલી નથી શકતા. તો મારું પાત્ર બસ એમને કેવી રીતે સમજે છે અને એમનો અવાજ કઈ રીતે બને છે એનું પાત્ર છે મારું. And we are very thankful કે અમને આ ઓપોર્ચ્યુનિટી મળી અને આ લોકોએ અમને આટલો બધો સપોર્ટ કર્યો. અહીંયાના દરેક સ્ટાફે, છોકરાઓએ, બધાએ જ કે સખત સપોર્ટ કર્યો અને અમને શીખવાડવામાં કંઈ જ બાકી નથી રાખ્યું. They have skipped their lunch timings to make us learn things. So yeah, thank you so much, thank you so very much.
કેવો પ્રેમનો રંગ, કેવો પ્રેમનો રંગ.